જેટલી હું તો ક્યાં ગયું તો આ તો માણસો બધા હાલી નીકળ્યા છે જેટલી અંશ્રતા હોય ને ત્યાં કુટુંબ દુખી થાય જેટલી તમે અંશ્રતા રાખો લે કુટુંબ એટલું ધંધે લાગે બાકી કુટુંબ ની માલિકો મારી માં દીકરો દે ને દીકરા નો કોઈ દી હોતક નો લાગે હોતક ક્યારે લાગે વીસ વર્ષનો દીકરો પચીસ વર્ષનો દીકરો

ગોતો નહીં પણ હારિયા આ તેથી નવગણ મારી ખોડિયા લે પાઈ દીવા